આજે લોકો મોબાઈલમાં માથું ઝુકાવી બસ ફક્ત સોશિયલ મીડિયામાં ખોટો ટાઈમ વેસ્ટ કરતા હોય છે, ત્યારે ભરૂચના સમૃદ્ધિ બંગલોઝમાં રહેતા ભાવસિંહજી ગોહિલ જેઓ આબેહૂબ ચિત્રો બનાવવાના શોખીન તો છે જ, પણ તેમને કુદરતી વિચાર આવતા થયું કે રામલલ્લાની મૂર્તિ પ્રતિષ્ઠા અયોધ્યામાં જેમ આખા ગુજરાતના અનેક જિલ્લામાંથી ભાવિક ભક્તોનું નવું નવું રેકોર્ડ બ્રેક મોકલીને ભક્તિ કરતા હોય, તો આપણું ભરૂચ જે ભૃગુ ઋષિની પવિત્ર ભૂમિ હોય ત્યાંથી પણ કંઈક યોગદાન થવું જોઈએ. એ વિચાર સાથે એમને રામ જન્મભૂમિમાં જ્યાં પૂજા થવાની હોય તે પૂજામાં વાપરવા માટે ઉપયોગ થાય એ અર્થે 10,000 અક્ષત એટલે કે ચોખાના દાણા ઉપર રામ રામ લખી મોકલ્યા છે અને હજુ 500 ગ્રામ એટલે કે હજારો અક્ષત ઉપર લખવાનું ચાલુ છે. તે પણ 15 તારીખ સુધીમાં લખીને એમની કર્મ કુશળતા પ્રભુના ચરણમાં અર્પણ કરશે.
રામલલ્લાની મૂર્તિની પ્રતિષ્ઠા અયોધ્યામાં થઈ રહી છે ત્યારે આખા ભારત દેશની અંદર ખૂબ જ ઉત્સાહ અને આનંદ છે અને અમુક જિલ્લાની અંદરથી કંઈક ને કંઈક નવું બનાવી મોકલી અને પોતાની ભક્તિ પૂર્ણ કરતા હોય છે, ભાવ બતાવી રહ્યા છે. ત્યારે અહીંયા ભરૂચ જિલ્લો એટલે અમારી ભૃગુ ઋષિનો એક પવિત્ર ભૂમિ છે અને એ ભૂમિ પરથી પણ કંઈક આપણે ભક્તિના રૂપમાં અમારી કર્મકુશળતા ભગવાનના ચરણે ધરાય એવું વિચારી અને અહીંયા 1000, સોરી, 10,000 અક્ષત અમે અહીંયા કુરિયર દ્વારા મેં મોકલ્યા છે અને હજુ 500 ગ્રામ જેવા અક્ષત ચોખા એટલે કે હજારોની સંખ્યામાં હજુ બાકી છે અને એનું કામ અત્યારે ચાલી રહ્યું છે. તો એના પરથી એ પ્રેરણા લેવાય કે અત્યારે મોટાભાગે લોકો સોશિયલ મીડિયામાંના હિસાબે લોકો મોબાઈલમાં જ માથું ઝુકાવી અને સમયનો બરબાદ કરતા હોય, સમય બરબાદ કરતા હોય છે. ત્યારે આવી કંઈક પ્રેરણા લઈએ કે કંઈક રામ જન્મભૂમિના નિમિત્તે કંઈક આપણે યાદ માટે કંઈક ભગવાનની પાસે કંઈક આપણી કર્મ કુશળતા મોકલીએ એવી અપેક્ષા.